નમસ્કાર દોસ્તો, ભુજની આસપાસ થોડેક જ અંતરે બહુ જ સરસ અને રમણીય ફરવાના સ્થળો છે. તો આજે એક એવું જ સ્થળ આપણે જોઈએ. આ સ્થળ છે એ માધાપરથી થોડે દૂર છે. જ્યારે આપણે માધાપરથી આગળ નીકળીએ અને જ્યાં સ્મારક આવે છે, માધાપરની વીર બહેનોનું સ્મારક આવે છે, ત્યાંથી જ્યારે આપણે અંદર વળી જઈએ ત્યારે એ રસ્તાની આગળ આગળ જતાં આવે છે દૂન સ્કૂલ. દૂન સ્કૂલવાળો રસ્તો આપણે જો આગળ આગળ ચાલતા જઈએ તો એના પછી આવે છે મોમ સ્કૂલ, અને મોમ સ્કૂલથી આગળ જઈએ ત્યારે આ રસ્તો અહીંયા પૂર્ણ થાય છે અને આ જે જગ્યા છે એ છે ગંગેશ્વર મહાદેવ. તો દોસ્તો, આજે તમને ગંગેશ્વર મહાદેવની સૈર કરાવીએ અને અહીંયાની કેવી સુંદરતા છે અને સવાર સવારમાં કેટલી સરસ આ જગ્યા છે એ જોઈએ. ગંગેશ્વર મહાદેવની આસપાસ બહુ જ સરસ પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે. એનો આ જે રસ્તો છે એ રસ્તા ઉપર પણ તમે જોઈ શકો છો કે સરસ મજાના ઝાડ વાવ્યા છે, કરેણ દેખાય છે. એ ઉપરાંત પણ ચારેકોર સરસ મજાનું પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે. ખૂબ વિશાળ જગ્યા છે, પાર્કિંગ માટે પણ ખૂબ મોટું મેદાન છે અને યાત્રિકોને આવવા માટે, બેસવા માટે ઘણા બધા ઓટલા છે, ઘણા બધા બાંકડાઓ છે. અને હું જો થોડોક શાંત થાઉં તો તમને અહીંયા પક્ષીઓનો કલરવ કેવો થાય છે અત્યારે એ પણ સંભળાશે. તો 2 મિનિટ આપણે પક્ષીઓનો કલરવ સાંભળીએ. એક વન કુટીર પણ અહીંયા દેખાય છે. એ વન કુટીરનો આંટો મારીએ. આજે તમને આરામથી બતાવીએ ગંગેશ્વર મહાદેવ. અહીંયા સતત એક અવાજ આવી રહ્યો છે, કદાચ હાઈવેનો અવાજ હોય એવું લાગે છે. ગાડીઓ પસાર થતી હોય ઘણી બધી.
તો આ સરસ મજાની બેઠક વ્યવસ્થા છે. તમારે વનભોજન કરવું હોય તો અહીંયા આવી શકો છો. પાછળ જ ગાયો ચરવા જઈ રહી છે, ધૂળિયો રસ્તો છે, એકદમ સુંદર રળિયામણી જગ્યા છે. આસપાસ ટેકરીઓ છે. ટેકરીઓમાં ચડવું ઉતરવું હોય તો પણ તમે એ કરી શકો છો. તો હવે આપણે જઈએ મુખ્ય મંદિર તરફ. આશા છે પક્ષીઓનો આટલો સરસ અવાજ તમને આવી રહ્યો છે. તો હવે આપણે આવી ગયા છીએ મુખ્ય મંદિરની નજીક. બાળકો માટે એક નાનકડું ઉદ્યાન પણ છે, લપસણી, હિંચકા એ પણ સામે દેખાય છે. દોસ્તો, આ જગ્યા તમે ના જોઈ હોય તો શેર કરી આપજો. તો આ આપણે મુખ્ય જગ્યાએ આવી ગયા છીએ. એનાથી પહેલાં બાળકોનું જે ઉદ્યાન છે આપણે જોઈ લઈએ. તો સરસ મજાની ચકરડી છે, લપસણું છે, હિંચકા છે, ઊંચક નીચક છે અને માતા પિતાને બેસવા માટે બાંકડાઓ પણ છે. એની આસપાસ સરસ પ્લાન્ટેશન થયેલું છે. અહીંયા પનોતી ઉપર હનુમાનજી વિજય મેળવી રહ્યા છે એ મૂર્તિ છે અને એની બાજુમાં ગણેશજીની મૂર્તિ છે. આ ભોજન કક્ષ લાગે છે.
આ એકદમ કુદરતી રીતે સજાવાયેલી જગ્યા જે વૃક્ષોથી ખૂબ શોભી રહી છે. તો હવે આપણે આવી ગયા છીએ ગંગેશ્વર મહાદેવની અંદર. એનું બોર્ડ વંચાય છે, ઓમ નમઃ શિવાય, શ્રી ગંગેશ્વર મહાદેવનું મંદિર, જીર્ણોદ્ધાર સંવત 2043, તારીખ 19/11/2001 1986. 1986માં આ મંદિરનો જીર્ણોદ્ધાર થયેલો છે. અહીં બહુ બધા ચકલી ઘર છે. ચબૂતરા ઉપર નેસ્લે લખ્યું છે, કદાચ એમણે સ્પોન્સર કર્યો હોય. થોડી અજુગતી વાત છે, ચબૂતરા ઉપર નેસ્લે લખ્યું છે. અચ્છા, કદાચ માળાના અર્થમાં છે, માફ કરજો. ચકલીબેને સોલાર લાઇટમાં પણ પોતાનું કામ કરી લીધું છે. કોઈ સમાધિ છે અહીંના મહંતશ્રીની. પક્ષીઓનું સરસ આશ્રયસ્થાન છે. ખૂબ સુંદર જગ્યા છે. અહીંથી તમને આસપાસનું વિહંગાવલોકન થઈ શકશે. અહીંથી ઉપર જવાનો માર્ગ પણ છે.
બિલકુલ અઘરું નથી. લોકોએ નામ કોતર્યા છે પોતાના અહીંયા. ટોડરોક જેવો રોક છે દોસ્તો, ભુજનો ટોડરોક ખરેખર ટોડરોક જેવો જ છે, જેની પોતાની છત છે, એવો જ અહીંયા સુંદર મજાનો રોક છે. ઓહ, અહીંયા એક સુંદર તળાવ પણ છે ગંગેશ્વર મહાદેવનું, જે ઉપરથી દેખાય છે સરસ. પાછળ તમને ભુજીયો દેખાય છે. ભુજીયો કેટલો નજીક છે એ આપણે ઝૂમ કરીને ખબર પડશે. આ ભુજીયો છે, આ ભુજીયો છે. તો ભુજથી આટલા નજીક આ બહુ જ સુંદર જગ્યા છે ગંગેશ્વર મહાદેવ. આ એનું સરસ મજાનું તળાવ છે, આ ઉપરનું મંદિર છે, આ નીચેનું મંદિર છે, અને આ છે ભુજનો ટોડ રોક. બહુ જ સુંદર જગ્યા છે. આ જગ્યા તમે ના જોઈ હોય તો જરૂરથી આ વિડીયો શેર કરવો જ રહ્યો. બહુ બધા લોકો અહીંયા આવે છે, પથરાઓ એટલા બધા કોતરાઈ ગયા છે. આગળ પણ ટેકરી છે જો ચડવું હોય તો, પણ આપણે અહીંયા બસ કરીએ છીએ. આ બાજુ સરસ પવન ચક્કીઓ દેખાય છે. તો અહીંથી એકદમ સરસ ભુજ દેખાય છે, ભુજીયો દેખાય છે, આ બાજુ જંધર્વો દેખાતો હશે, જેને ચંદ્રુઓ કહે છે લોકો. એનું સાચું નામ જંધર્વો છે, કેમ કે ત્યાંના જે પથરા છે એ પથરા જૂના જમાનામાં ઘંટી બનાવવાના પડ માટે વપરાતા. એ ઘંટી બનાવવાનું પડ એટલે જંધર, અને એ જે ડુંગર પરથી મળતા એ ડુંગરનું નામ જંધર્વો ડુંગર. પણ કાળક્રમે જંધર ગુમ થયા, ઘંટીઓ ગુમ થઈ, અને એ કારણે શબ્દો પણ ગુમ થયા. એ શબ્દો ગુમ થયા એના ભેગું એ નામ પણ ગુમ થયું, અને લોકોને એને ચંદ્રુઓ કહેવાનું વધારે સહેલું બનતું ગયું. અને એટલે આજે મોટાભાગના લોકો એ ડુંગરને ચંદ્રુઓ ડુંગર કહે છે. એ ખરેખર છે જંધર્વો. તો બહુ જ સુંદર ટેકરીઓ છે અહીંયા. સનરાઈઝથી માંડીને સનસેટ જોવાની ખૂબ મજા પડે એવી જગ્યા છે. ગંગેશ્વર મહાદેવ ભુજથી બહુ જ નજીક છે, લગભગ 10-11 કિલોમીટર જેવું અંતર હોઈ શકે છે. 15 કિલોમીટરની અંદર અંદર તો હોઈ જ શકે છે.
નામનાની કામના દરેક પથરા ઉપર દેખાય છે. દરેક પથરાને કોતરી દેવાયેલો છે પોતાના નામથી. આ સરસ મજાનું તળાવ છે, બહુ જ સુંદર તળાવ છે. આસપાસની બહુ જ સરસ ટેકરીઓ છે. ટેકરીઓની વચ્ચે આટલું સરસ મંદિર કદાચ આ પહેલું હશે. ટેકરીઓનો વૈભવ અહીંયા બહુ જ વધારે છે. તો દોસ્તો, આ છે ગંગેશ્વર મહાદેવ. ફરી પાછું સરનામું તમને યાદ દેવડાવી દઈએ. ભુજથી દૂન સ્કૂલના રસ્તે આગળ જતાં મોમ સ્કૂલ આવે છે અને એ જ રસ્તો આપણે આગળ આગળ જવાનું ચાલુ રાખીએ તો એ રસ્તાનો અંત આવે છે આ ગંગેશ્વર મહાદેવની જગ્યાથી. તો અહીં એક આંટો ચોક્કસ મારવા જેવો છે. બહુ જ સુંદર જગ્યા છે, સાફ સુથરી પણ છે, સરસ મજાનું પ્લાન્ટેશન છે, એક તળાવ છે અને આસપાસ બહુ જ સુંદર ટેકરીઓ છે, ભુજનો નજારો છે અને બહુ બધા પક્ષીઓ છે, બહુ બધા ઝાડ છે. તો દોસ્તો, આ છે ગંગેશ્વર મહાદેવ. સૌને હર હર મહાદેવ, સૌને નમસ્કાર.